હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો છે ને આપણે બ્લોગ શરૂ કર્યો છે. કેટલા સમય થઈ ગયો, કેટલા જમર થઈ ગયા, પણ મેં બ્લોગ નતો શરૂ કર્યો. આજ મેં શરૂ કરી દીધો ને આ તો કંઈક તૈયાર થઈને જાય છે. કેન પતે કોને ખબર. હાલો ને પૂછી કેન પતા કેન પા હે.
Ahmedabad
વાહ વાહ, તમારે તો બહુ ફરવાનું હું
રખડવા જાય, સ્પેશિયલ સ્પેશિયલ મોજ કરવા, એન્જોય કરવા.
હા જી તો અમે તો આવ્યા છે. કેટલા થોડાક જમર છે અમે આવ્યા એ. હવે મને ન આવું.
હજી આપણે આવ્યા ને એક દિવસ છો હે તો બીજા દિવસે આપણે હે કે રઘુ ચક્કર, કારણ કે આ આમ ગણીએ ને તો પંદર દિવસ થઈ ગયા. પંદર દિવસથી હું ઘેર જ નથી રહ્યો.
નહીં પંદર જમર નહીં, આ સત્તર કે અઢાર જમર થઈ ગયા કો.
હા, એટલા જમણ શા છે, પંદર વીસ જમણ થવા આવ્યા મતલબમાં, તે તો હું ઘરે જ નથી રહ્યો.
હા,
બ્લોગ તમે બધે જોઈ લેજો કેવો બ્લોગ આવે હમણાંથી એમ. તો ભાઈ એક બે દિવસ વચ્ચે રહો ખાલી, તો પાછું પાછું આમ જવાનું થઈ ગયું, તો ના જઈને વી આવ્યા.
આજ પાછું જવાનું છે.
હવે આજ પાછા Ahmedabad.
હા, એ તો Ahmedabad આ વખતે છે ને અમારે ને જવાનું, એને એકને જશે. અમને બહુ સકર સરે ને થાકી જાવે.
અને ખાસ કરીને હે ને તમે બધા કમેન્ટ કરજો, આવડે ત્યાં હારે લઈ જવાય કે ન લઈ જવાય એમ.
હા હા, લઈ જવાય, લઈ જવાય હો,
મને તો એમ લાગે ત્યાં ન લઈ જવાય, એકલા ત્યાં જાવ ને એકલા ફરીને લઈ આવે, આવડે ને ત્યાં ન લઈ જવાય.
કઈ નહીં લઈ જવાય.
એ એકલો ફેર સડે ને આમ થાય ને તેમ થાય ને ફલાણું ને પૂછડું ને ઢીકણું બધા ભાઈ કંટાળી જઈએ આપણે હાવ.
કંટાળી જાવ તમે?
તો એની કરતા એકલા જવાય કઈ ઉપાધિ ને એ કેવી મોજ શોખ કરીને આ આયલા.
અમે તો કઈ ને કંટાળી. વાહ, એ જો એકલા મોજશોખ કરવા અમે જાય હો, મોજશોખ કરવા આવવાનું છે. તો આ વખતે હું છે ને ના પાડું ને તેમાં ને આવું એમ. કેટલા જમર થઈ જતી હવે થાકી જાય ને એટલે આ વખતે ના આવું ને હું આવત જ હતી.
બાકી હું તને ત્યાં લઈ ન જાઉં,
હું ને બાકી હું તમારે આવું હોય ને મેં કીધું તમારે જવાય નહીં.
ન લઈ જાઉં. અરે એ આગળ ના પાડે તોય જાવ હો પાછું.
નહીં, આજ હું ના ને પાડતી નહીં, હું ને ના પાડતી જઈ આવતા.
સારું હાલો તો હું જાઉં છું Ahmedabad. એક ભાઈબંધ બહાર વાટે ઊભા છે, તો જમવાનું બમવાનું બધું એના વાડીએ રાખેલું છે, તો વાડીએ જમીએ આવે ને પછી આજે સાંજની બસ છે, આજે નીકળી જાઉં.
હા હા હા, જમીન નીકળી જાઓ. તો હવે અમારે જમવાનું બનાવવું પડશે ને, તો અમે જમવાનું બનાવીએ રહી.
હાલે આવો જો જો પ્રસાદી લઈને ભાઈ ગયો તો તો ભાઈ બધા અહીંયા બહાર બેઠા છે. હાલો બેન આવું, બેનને ત્યાં લઈએ નહીં તારી પૂછવું નહીં તને. હાલો ગોતી ભાભી આવું કે? હાલો નહીં ને આવું? હા હા તો પીડાઈ રહ્યો. હા ભગવાન તો ઘેર જ છે. આવજો બાય. હારો હાલો બા જઈએ હવે અમે. હારો હાલો તો ભાઈ નીકળી. જો મનસુખભાઈ વાહે વાટે ઊભા છે, હવે નીકળીએ ડાયરેક્ટ Ahmedabad જવા અમે. તો ગાઈસ અત્યારે અમે આવી જશે વાડીએ અને અહીંયા જો કઈ પાર્ટી આલે છે, હું આલે છે કોને ખબર, આપણે જોઈ જો.
ડાયની પાર્ટી એટલે ડાયની ડાયરી
હે ને હે લાઈની પાર્ટી કાકા બા?
આ દે છે પાર્ટી.
હા ભાઈ પાર્ટી આપે છે. તો ફાઇનલી ભાઈ હે ને અત્યારે અમે પૂગી જશે મોવા. અને અમારે હારે કોણ કોણ આવે ખબર? એક આ સાહેબ તું હોય તે મારે હારે, એક સંદીપ ને એક આ મનસુખભાઈ. છોકરી જોવા જાય હા ભાઈ હાટુ મારે છોકરી જોવા જવાની ને તે અમે જઈએ, કારણ કે ઘરે લઈ કીધું તમે ચાર જાઓ એમ.
મારી આટું જોવા જાય છોડી, મારે આટું જોવા જાય.
હવે અમને ચારે ને કેવા કીધું છે એ ચારે ચાર હરખા છે એટલે કા.
દીપો, દિલીપભાઈ, હા દીપક રાખી દેવો અમારે, દિલીપને રાખવું, કુલનો દીપક.
દિલીપભાઈ. કઈ વાંધો નહીં.
અને એક અમારે આ પરવીનભાઈ આવેલા છે, એ અમને મૂકવા આવ્યા છે આ બે ભાઈ. અને હવે અમારે જવાનું છે ડાયરેક્ટ અહીંથી Ahmedabad બસ સ્ટેશને પૂગી જશે. મોવાનું ભાઈ અમારું બસ સ્ટેશન છે, જોરદાર બની ગયું છે અમને સારું. હવે બસની વાટે રહેવું પડશે કારણ કે દસ વાગ્યાની બસ છે ને, અમે સાડા નવ વાગે પૂગી. ફાઇનલ લઈને ભાઈ બસ મળી ગઈ છે ને, અમે બે સારે સારે બેસી જશે. હવે હે ને Ahmedabad સુધી છે ને હુઈ જઈએ. ગુડ નાઇટ બધા. તો ફાઇનલી ભાઈ આપણે પૂગી જશે અત્યારે Ahmedabad અને થોડોક નાસ્તો મગાવી લીધો છે, સમોસા ને એવું. હજી થોડીક વસ્તુ આવે છે, ચા ને એવું બધું પી લઈ. મસ્ત તો મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ જશે. અને આ બે છોકરાને જવાનું છે છોકરી જોવા. હા, અમારે અને આ બેને જવાનું છે કાંકરિયા તળાવે કે એ બાજુ ગમે ને આટા મારવાને મતલબમાં આખો દિવસ. તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે જડેશ્વર વનની અંદર, કારણ કે ભાઈ ઓલા બે તો એની રીતે અલગ અલગ વીઆઈ જાય, અમે બે વિધા કા આપણે બેન આટા જ મારવાના, આટા જ મારવાને.
હમ અમારે બે આટા જ મારવાના.
ભાઈ અહીં કંઈક લોકેશનમાં સર્ચ માર્યું કે ભાઈ ત્યાં તે આ વન બન ભાળી ગયા કંઈક આવું વન. તો હવે અહીંયા જોવા આવ્યા છીએ. ખાસ કરીને Ahmedabad ના જે હોય ને તે ખાસ કરીને કમેન્ટ કરજો કે આમ જડેશ્વર વનની અંદર કેવું સારું છે કે નહીં એમ. અમે તો હજી એન્ટ્રી જ કરી છે, તો હવે જઈએ અને જોઈએ, તમને બતાવું અહીં શું છે શું નહીં એમ. તો ખાસ કરીને Ahmedabad જે Ahmedabad ના હોય ને એ ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. તો ફેમિલી અડધો કિલોમીટર જેટલો હાલી જાય ને પછી અમને એક આ ખાલી ગેટ જોવા મળ્યો છે અહીંયા માથે તો અજગર છે ધરું. ઓહો હો હજરું અહીં મરી ગયેલું છે પણ. તો ભાઈ હાલ્યા જઈ ખાલી આવો રસ્તો છે મસ્ત, આમ ફરવાની મજા આવે એવું છે, કારણ કે હાવ નોર્મલ ટાઈમમાં આવે ને તો વધારે મજા આવે. સાંજકોરના ટાઈમમાં ને સવારના ટાઈમમાં કેમ ક્યારે અમે સવારમાં આવ્યા એમ આવ્યા ને તો મજા આવે હાલવાની ને એવી વોકિંગ માટેનું ને એનું સ્પેશિયલ લાગે મને. તો ફેમિલી સારું લોકેશન ભાઈ જાય ને તમે ફોટા પાડવા મીડ્યા. હજી પાડવા ફોટા ને વાટે ઊભા. જો ભાઈ મસ્ત લોકેશન છે ભાઈ, જોરદાર હો ભાઈ બધું એમ. જો જોઈ લો કેટલું મસ્ત છે જોઈ. અહીંયા કાંઈ આવે નહીં, કાંઈ ટિકિટ એક રૂપિયો નથી, પણ હે ને અહીંયા ફરવાની બહુ મસ્ત મજા આવે એવું છે જોરદાર. તો અહીંયા જો તળાવ છે અને વચ્ચે આમ જો ઓરિજિનલ બગલા હોય ને એવું બધું લાગે છે. આ બાજુ બાળકોને રમવાનું બધું છે, બહુ મજા આવે એવું છે. અમે તો અહીંયા આવ્યા ને ભાઈ તો ઘણી વારથી આટા મારી છે, કેટલીક વાર અડધી પોણી કલાક જેવું થઈ ગયું છે ત્યારે હું એક ધારા આટા મારીએ. હવે આનો ફોટો પાડી દો, નકર તો એ માથે ને માથે ઊભા રહ્યા પાછા. તો ફેમિલી અહીંયા ઘડીક વાર છે ને બહુ મજા આવી ગઈ ને તડકો હવે ફૂલ થવા માંડ્યો છે. અને ભાઈ અંદર અહીંયા છે ને કંઈ ખાવાની વસ્તુ ને લાવવા દેતા, એટલે ભૂખ લાગી અમને બેને. કામ હતું ભાઈ?
બહાર આ નાસ્તો લાવ્યો ને એ બહાર ના મૂકી દીધો. તો હવે ભાઈ બહાર જઈએ અને કંઈક નાસ્તો બાસ્તો કરી, ભૂખ લાગી છે બહુ. તો અહીંયા ઘણી વાર આટા મેરા, મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ,
ફૂલ મજા આવી ગઈ.
તો વાંધો નહીં. તો પાછળ કેવું છે જોરદાર, અહીં બેઠા બે અડધી કલાક બેઠા ને ભૂખ લાગી ગઈ કે તો થઈ બહાર. તો ફેમિલી અમે ત્યાંથી વી આવ્યા છીએ અને અત્યારે અમે જઈએ છીએ કાંકરિયા તળાવે. તો ભાઈ હે ને આપણે જો રેપિડ બુક કરાવીને રેપિડોમાં બુક કરાવીને એમાં બહુ સારું પડે અને તરત રિક્ષા મળી જાય આપણને, બહુ ફાયદો થાય એમાં. તો જો આપણે હવે કાંકરિયા તળાવ તરફ નીકળી જશે. તો ફેમિલી અત્યારે અમે આવી જશે Zoo પાર્કની અંદર કાંકરિયા તળાવે અને અહીંયા તો ભાઈ હે ને બહુ મસ્ત મસ્ત બધું જોવાનું છે એમ કે છે. આપણે પહેલી વાર આવી જઈએ, આપણને કાંઈ ખબર નહીં નહીં. અહીં જો બંદર ને એવું છે, જો ભાઈ કેવા થોડે મનસુખભાઈ સેમ ટુ સેમ તમારે જેવા છે. શરૂઆતમાંથી મનસુખભાઈ ના જેવા દેખાઈ ગયા મારા હાળા બધા. જો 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 ભાગ્યો મનસુખભાઈ. હવે જઈ આગળ આગળ હું હું જોવા મળે નહીં દેખાડો તમને. તો ફેમિલી Zoo ની અંદર આવ્યા ને એ પહેલાં અમને હે ને અહીંયા હે ને ભૂખ લાગી ગઈ ફૂલે ફૂલ. તો પહેલાં મેં કીધું થોડો થોડો નાસ્તો કરી લઈને પછી Zoo ફરીએ તો મજા આવે વધારે, કારણ કે અહીંયા કેટલું જોવાનું હોય તો આપણને કંઈ ખબર છે નહીં. તો પહેલાં મેં કીધું નાસ્તો, અહીંયા તો પહેલાં દુકાન આવી હતી કે નાસ્તાની, તો મેં કીધું પહેલાં નાસ્તો કરી લઈએ. તો જો નાસ્તામાં લઈ લીધા છે પફ, ધાણી અને બે કોલ્ડ ડ્રિંક્સ લઈ લીધી છે. અને અહીંયા કેટલા બધા તો ફોન પીડા છે. અને ભાઈ અહીંયા જો બધા હિન્દુ જોવે છે. આપણે પહેલાં નાસ્તો કરીને પછી જઈએ જોવા આવે. તો ફેમિલી પાછા અમે જો હાલવા માંડ્યા છે મસ્ત મજાનો નાસ્તો કરીને. હવે અહીંયા આની અંદર શું શું છે ને હું તમને બતાવી, જો મને જે જોવા મળશે ને એ. આમાં તો અમુક અમુક તો હાવ ખાલી જ પીડા છે. હમણાં ત્રણ ચાર જગ્યાએ મેં જોયું ને તો બધા તો ખાલી જ છે. આ બાજુ જો પોપટ છે મસ્ત, સુડો પોપટ, હુડો આપણે ગામડામાં થાય ને એ હુડો પોપટ. આ કંઈક અલગ પોપટ છે પણ એની અંદર પોપટ જ નહીં છે. જરા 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 જરો ત્યાં દેખાતો નથી ભાઈ. ના હે પોપટ. આમાં જો કંઈક આવી રીતે બે કંઈક જનાવર બેઠા, હું એ ખબર નહીં કે ઓળખો તમે એને?
હું એને ઓળખ
શાહમૃગ જેવું લાગે, શાહમૃગ જેવું. એ તો મસ્ત મજાનો મોર, મોર તો હા બહાર જ લાગ્યો.
ખાલી કેવું આવે.
ઓહો કેટલો મસ્ત છે તો, જોરદાર ભાઈ. હવે આગળ પાછા જોઈએ ને તો આ બાજુ તો બધા પોપટ જ છે. જે ત્યાં રે જે રોજારા પોપટ ને આ બધા અલગ અલગ પોપટ છે બધા.
બાર ને છપ્પનનું બાંદ્રા છે, પછી એક ને સાતનું વલસાડ છે. અલગ છે, અલગ.
તો ફેમિલી અહીંયા છે ગાંધીજીના ત્રણ બંદર અને ચોથો અહીંયા,
તમે જવા આ સાઈડમાં આવું
ચોથો અહીંયા. તમે જો ભાઈ, જો આવું બધું કંઈક જોવાનું છે, બસ જોતા જઈએ ને હાલ્યા જઈએ. મસ્ત મસ્ત છે હો ભાઈ જોવાનું બધું તો.
અહીંયા તો સેકન્ડ કેટલી સેકન્ડ કેટલી નાની
હે કાં હે
આવી
સકેલું દેખાડું ભાઈ તમને. અહીં અહીં જો મસ્ત મસ્ત સકેલું છે. ફેમિલી અહીં જો બે મસ્ત મજાના કાગડા અમને જોવા મળી ગયા. જો હવે જઈએ આગળ ભાઈ, આમાં કાંઈ એટલું બધું કાંઈ છે નહીં જોવાનું, પણ આ તો હું બસ જોઈ લઈ. મગર જરી અહીંયા મગર કેટલું બધું જરી દેખાય જરી મગર જરી જેવું જોઈશે કે મરી જયું લાગે તેવું. તો ફેમિલી અહીંયા લખેલ છે ભારતે સિંહ, પણ અમે આમાં છે ને ત્રણ ફેર આટો મારી ગયા, અમને તો સિંહ જોવા નહીં મળ્યો. બોલો તમને ત્યાં જોયો?
હા, એને આમાં જોયો બોર્ડ
<laughs> બોર્ડમાં જોયો ભાઈ, ત્યાં સિંહ જ નહીં. તો ફેમિલી અહીંયા જોવો કે વાઘ જેવું ખૂતે એવું લાગે છે. હવે છે કે જો હલ્લે તો હે હો ભાઈ. ફાઇનલી ભાઈ બીજું કઈ જોવા ન મળ્યું, પણ હે ને વાઘ જોવા મળી ગયો. વાઘ અને વાઘ ને એવું અહીંયા અહીંયા ખૂતો છે જો, એક ઓલામાં ખૂતો છે અહીંયા. ફાઇનલી વાઘ ને એવું જોઈ લીધું, બીજું કાંઈ જોવા તો ન મળ્યું, પણ વાઘ જોવા મળી ગયો. તો ફેમિલી જો અહીંયા અમને સિંહ જોવા મળ્યો છે જો. અને ફેમિલી અહીંયા જો ચિત્તો છે, ચિત્તો આદિ ભાષામાં દીપડો અહીંયા જોવા મળી ગયો છે. જો જો ઊભો છે જો, મેં મેં કીધું કે તે ઊભો થઈ ગયો તો બોલે તો. અને ફેમિલી જો અહીં મસ્ત મજાનો હાથી જોવા મળી ગયો છે આપણને જો. વાવ વાહ ઓ ખડ ખાય જો હાથી, થોડે ખોજે ખડ ખાય. એ એ એ જો ખાઈ ગયો તો.
મસ્ત. તો ફેમિલી જો અહીંયા પાછો અમને વાઘ જોવા મળી જશે. તો જોઈ લે, જો જોઈ લે ભાઈ. તો ફેમિલી અંદર બધું જોઈને અમે વ્યા છીએ અત્યારે બહાર કાંકરિયા તળાવ જોવા. ઓહો ભાઈ, બહુ મોટો તળાવ હો ભાઈ, Ahmedabad ની વચ્ચે બરોબર બહુ મોટું તળાવ છે ભાઈ. જો મજા આવી ગઈ. ઓલો બહુ જોરદાર છે, મસ્ત છે તળાવ. આ બાજુ કેન્ટીન ને એવું બધું છે, મજા આવે ભાઈ અહીંયા. કારણ કે આ જોવા જાય ના ઘડીક વાર મજા આવી, પણ તડકો થઈ ગયો ને એટલે ઓછી મજા આવે. કામ છે ભાઈ,
થાકી જાય હાલે હાલીને તો
થાકી જાય ને, બે ત્રણ કિલોમીટર હાલી જશે નહીં.
તો બે કિલોમીટર તો આમ ઓલા પર ગયા ના.
તો ભાઈ ઘણું બધું હાલ્યા અને એટલી મજા આવે, પણ હાવ આમ ટાઢા પોરના હાવ હવારી એમાં આવ્યો જ ને તોય મજા આવે, હાંસકોને આવ્યો ને તો મજા આવે. તો તો હવે બહાર નીકળી જશે. અને આ બધું તમને કેવું લાગ્યું ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને ખાસ કરીને હે ને Ahmedabad થી કોણ કોણ આ વીડિયો જોવે ને એ બધા ખાસ કરીને કમેન્ટ કરી દેજો. તો ફેમિલી અહીંયા જો બહુ મજા આવી ગઈ, ઘણી વાર આટા માર્યા, હવે હાવ થાકી ગયા અમે, બે બેહીને થાકી ગયા. તો હવે અમારે જવું છે બહાર, નીકળી જાય કાં હવે?
હમ હમ ભાઈ નીકળી ઓલા આવી જાય.
હા થાકી ગયા ભાઈ હવે, હાવ હાલે હાલીને એટલું થાકી ગયા, કેટલું હાલવું પડ્યું એમ, ત્રણ ચાર કિલોમીટર હાલી ગયા છું. હવે જો ભાઈ હાલવા મળ્યા છે બહાર. તો ફેમિલી અત્યારે છે ને અમારે અર્જન્ટ અર્જન્ટ એટલે કે તાત્કાલિક છે ને પાછું ઘરે નીકળવું પડ્યું, કારણ કે બાર સાડા બાર સાડા બાર એક વાગ્યાના હતી, બે વાગ્યા સુધી અમે છે ને એટલા મને એટલા માટા માર્યા, એક બસમાં ન મળે કાંઈ નહીં. પણ આજે અમે આવેલા હતા ને એની બસ છે ને એક્સ્ટ્રા અમને મળી ગઈ છે. તો જો પાછા બસમાં બેસી જશે અને ટિકિટ કપાવી નાખી છે. અહીંથી અઢીસો રૂપિયા ટિકિટ છે અમારે એક જણાની, એટલે અમે ચાર જણા છે એટલે એક હજાર રૂપિયા છે. અને હવે ફટાફટ એને ભાઈ ઘરે પૂગી રહી તો સારું, કારણ કે તડકો એટલો બધો લાગે ને આ Ahmedabad ની બહાર નીકળતા છે ને ઓછામાં ઓછી બે થી ત્રણ કલાક જેટલો સમય લાગશે. તો ભાઈ નીકળી જાય ડાયરેક્ટ છે ને ઘરે જવા.